હાલો ફ્રેન્ડ, સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી લોટના ફરાળી ઢોકળા, એને સાથે બનાવીશું ફરાળી ચટપટી ચટણી. આજે હું તમારી સાથે એવી ટિપ્સ શેર કરવાની છું કે તમે જો પહેલી જ વાર ઢોકળા બનાવતા હશો તો પણ તમારા ઢોકળા પોચા રૂ જેવા જ પરફેક્ટ બનશે. મારો વિડીયો સ્કીપ કર્યા વગર તમે મારો વિડીયો જોજો. પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બન્યા છે ને આપણા પોચા રૂ જેવા ઢોકળા. તો આજની મારી રેસીપી એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા આપણે સૌપ્રથમ એનું માપ જોઈ લઈએ ફરાળી ઢોકળાનું. એક વાટકો આપણે સાંબો એટલે મોરૈયો લીધો છે, એના ચોથા ભાગના આપણે સાબુદાણા લીધા છે. તો સૌપ્રથમ મેં ચોથા ભાગના અહીંયા સાબુદાણા લીધા છે, એને આપણે બારીક એવા પીસી લેશું. અને આપણે પીસી લેશું. અહીંયા આપણે સાબુદાણા દરદરા એવા પીસા છે, એમાં આપણે નાખીશું સાંબો. એને આપણે એક કપ સાંબો લીધો છે, ચોથા ભાગના સાબુદાણા લીધા છે, એને પણ આપણે સાથે પીસી લેશું. આપણે જોઈ શકીએ છીએ કે દરદરો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. રેગ્યુલર ખાટા ઢોકળાનો લોટ હોય એવો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ લોટ ફરાળી લોટ તમે તૈયાર કરીને ફ્રીજમાં 2 મહિના સ્ટોર કરી શકો છો. આ લોટમાંથી નવી વાનગી પણ બનાવી શકો છો. તૈયાર કરેલ લોટ એક બાઉલમાં આપણે ઉમેરી દઈએ. આમાં આપણે 1 કપ દહીં નાખીશું. આ ખાટા ઢોકળા ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી બને છે, દાંત વગરના પણ ખાઈ શકે છે. એમાં નાખીશું આપણે 1 કપ પાણી, એને આપણે મિક્સ કરી લેશું.
એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ, લીલા મરચાં તમે તીખા કે મોરા કોઈ એ પ્રમાણે તમે ખાઈ શકો છો. આવી રીતે એકદમ મિક્સ કરી એને 10થી 15 મિનિટ આપણે રેસ્ટ આપીશું, એટલે આપણો સાંબો છે એ એકદમ સરસ ફૂલાય અને સરસ એકદમ સરસ થઈ જાય છે. હવે આપણે ચટણીની તૈયારી કરી લઈએ. અહીંયા આપણે ફરાળી ચટણી બનાવવા માટે ધાણાભાજી લીધી છે, એને આપણે એક મિક્સર જારમાં નાખીશું. એમાં નાખીશું આપણે અડધું લીંબુ. તમે ખાટો કે એવો તમે ટેસ્ટ તમારા મુજબ તમે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું. 3 મરચાં લીધા છે, તમે તીખા મોરા તે તમે લઈ શકો છો. એમાં નાખીશું આપણે જીરું, ટેસ્ટ પ્રમાણે ખાંડ, લીમડાના પાંદડા. આ ચટણીમાં ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે. ટોપરાનું ખમણ, અહીંયા મેં એક ચમચી મોટી ભરીને ટોપરાનું ખમણ લીધું છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એમાં નાખીશું આપણે પાણી, થોડાક એવા એક મુઠ્ઠી જેટલા મગફળીના દાણા ઉમેરીશું. એને હવે આપણે પીસી લેશું. આપણી ફરાળી ચટણી એકદમ સરસ પીસાઈ ગઈ છે. આને પણ તમે 10થી 15 દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે આપણે એક ચટણીને બાઉલમાં કાઢી લઈએ. આપણી ફરાળી ચટણી એકદમ સરસ બની છે. હવે આપણે એને માથે વઘાર કરીશું. અહીંયા આપણે તેલ ગરમ કરેલું છે, એમાં નાખીશું 1 ચમચી જીરું અને લીમડાના પાન. એને આપણે ચટણીમાં ઉમેરી દઈશું અને ચટણીમાં આપણે મિક્સ કરી લેશું. આપણી ફરાળી ઢોકળા સાથે ખવાય એવી ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ચટણીને આપણે હવે એક સાઈડમાં રાખીશું. અહીંયા આપણે જોઈ લઈએ કે આપણું બેટર એકદમ સરસ ફૂલાય અને એકદમ સરસ થઈ ગયું છે. આપણે આવી રીતે બેટરને રાખીશું. એમાં આપણે ઢોકળાને સોફ્ટ બનાવવા માટે 2 ચમચી આપણે તેલ ઉમેરીશું. એને પણ આપણે મિક્સ કરી લઈએ.
આપણું તેલ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ગેસ ઉપર પાણી ગરમ કરવા આપણે મૂકી દીધેલું છે. આપણે સાઈડમાં રાખીશું અને એક થાળીમાં આપણે તેલ લગાડી લઈએ આવી રીતે. હવે આપણે બેટરમાં ઈનો નાખીશું. ઈનો તમે કોઈ પણ ઉપયોગ કરી શકો છો. એક ચમચી આપણે ઈનો નાખીશું. એને આપણે એકદમ સરસ આવી રીતે મિક્સ કરી લઈએ. એકદમ સરસ હલાવી અને થાળીમાં આપણે નાખી દઈશું. હવે આપણે થાળીમાં નાખી દઈએ. અને થાળીને આપણે ગેસ ઉપર ઢોકરિયું મૂકેલું છે એમાં આપણે મૂકીશું. એમાં નાખીશું લાલ મરચાંની, થોડું થોડું આપણે લાલ મરચું ઉમેરીશું અને માથે થોડીક એવી તીખાની ભૂકી નાખીશું. હવે આપણે ફટાફટ મૂકી દઈએ. આપણે ઢોકરિયામાં એક જારી મૂકીશું, સ્ટેન્ડ મૂકીશું, એમાં આપણે થાળી મૂકીશું. માથે ઢાંકણ ઢાંકી ફાસ્ટ ગેસે 15થી 20 મિનિટ આપણે. હવે આપણે ઢાંકણ ખોલીશું. આપણા ઢોકળાને અહીંયા 15થી 20 મિનિટ થઈ ગઈ છે. આપણે છરીથી આવી રીતે આપણે ચેક કરી લઈએ. ચોટેલું એવું લાગે તો 2 મિનિટ એને રહેવા દેવા. હવે આપણે ઢોકળાની ડીશ તૈયાર થઈ ગઈ. ગેસની ફ્લેમ બંધ કરીશું અને થાળીને આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે ઢોકળાની થાળી બહાર કાઢી લીધી. હવે એને 2-5 મિનિટ આપણે ઠંડા થવા દઈએ. આપણે અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે એની માથે આપણે એક વઘાર કરી લઈએ. અહીંયા આપણે ગેસની ફ્લેમ ઉપર 3 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું ઉમેરીશું. જીરાને આપણે સોતળવા દેશું. એમાં નાખીશું આપણે 1 ચમચી તલ. તમે તલ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો.
એને આપણે એકદમ સરસ સોતળવા દેશું. એમાં નાખીશું એક લીલું મરચાંના કટકા અને થોડાક લીમડાના પત્તા નાખીશું. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે આપણો વઘાર ઢોકળાની થાળી ઉપર આપણે આવી રીતે પાથરી દઈશું. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સરસ ફરાળી ઢોકળા બને છે. તમે જ્યારે તહેવાર રહ્યો છો ત્યારે તમે આ ઢોકળાની રેસીપી બનાવી શકો છો. હવે આપણે ઢોકળાને કટ કરી લેશું. તમે ઢોકળા તમારા પસંદગી મુજબ તમે કટ કરી શકો છો. આપણે અહીંયા ટ્રાયંગલમાં કટ કરી લઈએ આવી રીતે. હવે આપણા ઢોકળા કટ થઈ ગયા છે. એની માથે નાખીશું આપણે થોડી ધાણા ભાજી અને માથે ટોપરાનું ખમણ પણ નાખીશું. જો હું તમને અહીંયા બતાવી દઉં કે આપણા ઢોકળા કેવા સરસ પોચા એવા થયા છે. આપણા ઢોકળા એકદમ સરસ જાળીવાળા થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા, દાંત વગરના માણસો પણ ખાઈ શકે એવા આપણા ઢોકળા બન્યા છે. મિત્રો, આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી, કયા શહેરથી જુઓ છો એ પણ જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.